માતા સુલે
બાપો બાપો
મારો સધીનો ભગવાન એવું બોલે છે
ખમા ખમા માડે બાય બાય
કે મરદભાઈ કદાચ સધીના ખોળા પાઘડી કરીને
એ ભાઈ ખમા ડેરા ખમા
આ દીકરો લવરાવું એ દાડો મારો સધીનો દંડ ભરવા તૈયાર રહેજો ને.
ખમા માડી ધન છે માડી બાય બાય બાપો બાપો
જેટલા છોડવાસ
બાય ભાઈ
જેટલા મેલવાસ હીરાભાઈ મારે સધી કન પડ્યું છે.
પડી છે મારી શેતીકન પડી છે મારી ખમા ખમા દેવી
સધીનો ભગવાન વેણાલા ને
માડી માડી
બધાઓ નહીં જોતો વેણ બોલીશું કે મારો સધીનો ભગવાન વેણાલન બરોબર દહ જોવું છું.
બાપો બાપો
હવે તો કઈ નાલું છું,
ખમા ખમા માડી
શું કહું છું, દસ કઈ નાલું છું. અને વેળા ચોઘડિયું કદાચ મારું સધીનું બન્યું હોય ભરત, હું વેળા બોલતી હોય ને કદાચ હું રતનપુરના ગોદાની હું બોડવાની કરમ લોભાની સધી જતભાઈ માતા બોલતી હોય વડા
બાપો માડી માડી બાય બાય ખમા દેવી ખમા
એ
ખમા બાપો
માણસના સોર બનજો હીરાભાઈ, પણ દેવના સોર મત થાજો.
બાય બાય મત થાજો મારી
હે નકે
ખમા ખમા મારી
મારી રાવળ જાતને મારી રાવળ દેવને હીરાભાઈ કોઈ સમજાવવાનું આવતું નહીં.
બાય બાય નથી. ખરું માં
ચમ કે ગોળિયામાંથી જ શીખીને બહાર આવે છે, એટલે એને શીખવાડવાનું આવે નહીં.
ઓ મારી એ વાત સાચી ન મારી ઘોડિયામ શીખી ના વાત
ભાઈ જો બોલતું થાય એટલે હીરાભાઈ એના કણ ભણતર આવી જાય.
બાય બાય ભણતર આવો મારી
કદાચ કોઈ ભણનું કદાચ કોઈ કુંભારનું પટેલનું છોકરું તો ભણાવવું પડે, પણ માને રાવણના છોકરાને ભણાવવાની જરૂર નહીં.
નથી મારી રાવણના છોકરા ના ભણાવવું પડે મારી બાય બાય
ભરત મારી જીવન ઉપડવાની ચાલુ થાય મારા છોકરાને એટલે જ હું માતા વહી જાઉં છું.
જય જય બાય બાય
હા દુનિયા તો વહ અને દુનિયા કોડું પકડે કે ના પકડે, પણ હું તમારી જોગણી કોડું પકડીને હેડું છું. તમારું આજે આવું હું માતા બોલું છું પહેલા.
બાપો બાપો ધન છે મારી તને ખમા ખમા મારી બાય
હા તમારા રાવળ કોમની હરેક અઢારે નાતનું રાવળ હશે, અઢારે વરણ હશે.
બાય
હું તો ગોડવા હશી, વિહાળ હશી કે જગોણી હશી, પણ હું જોગણી શેઠ દાડું આ રાવળ ઉપમન થયો તે દાડાથી હું માતા વરેલી છું.
બાપો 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 મારી
પછી ભરત આજ મારો માતાનો મારો સધીનો રોમ કે છે અન હું સધી જેતભાઈ માતા કહું છું. પછી
ખમા ખમા મારી બાય બાય
મારા સધીના પડતા જેને જોયા હોય એને ખબર હોય કે સધી હું છે.
ખુશ મારી બાપો બાપો
હીરાભાઈ જેને જોયા હોય એને ખબર હોય કે હું સધી કોણ છું અને હું સધી ચે ટાઈપની સધી માતા છું.
એને ખબર કોણ શું એ
ભાઈ
બાપો બાપો
આ હીરોભાઈ બહુ પૂછ કે મારો સધીનો ભૂવો રતનપુરનો શેઠભાઈને જઈને પૂછ્યા આવજે કે હું સધી કોણ કેવરાવું? હે,
ખમા ખમા દેવી.
મારે
એક હાડીથી મોડીને પંદર વીસ હજારનું કરજોડાઓથી હું માતા સધી લઈ જઈશું સુડેલ થઈને.
હાચું. બાપો બાપો.
હીરાભાઈ લીધું કે ના લીધું?
સોડલ લીધું લીધું માડી લીધું
હે, સો મહિના સુધી ગધી ગધી કરી નાખ્યા.
લીધું
એરિયે હું સાધી માતા છું.
લીધું માડી.
અને છેવટે મારા સધીકને જ આવવું પડ્યું.
બાપો બાપો.
હે, નકા હીરોભાઈ બેઠા મોલવી વાળીને જો હું વાળીને જઉં છું અને બોલી કે હું સુડેલ છું, ગોડા તો ગોટા સડવા જ હું સુડેલ ના કેવરાવું.
બાય બાય. સોડલ ના કેવરો માડે.
એરિયા માતા છું અને એરિયા પડસ અને એરિયા સોઘડ્યું છે ભાઈ.
એ માતા છે ભાઈ. બાપો બાપો.
મારો સધીનો ભગવાન કહેશે અને હું માતા કહું છું કે મને સધીને ઓળખીએ કો, મને દીવા નહીં જોવતા, તમારી અગરબત્તી નહીં જોવતી.
માડે માડે.
હીરાભાઈ, મારા દીવા અગરબત્તીની પડી નહીં.
બાપો બાપો.
મારું જી ખાઈ જાજો, મારા રૂપિયા ખાઈ જાજો, પણ ભરત મારું વેણ ના ખાઈ જાતા.
ખમા ખમા માડી.
હાસુ માળી.
મારું વેણ ખવરાય એટલે મને સધીને ગમતું
બાપો બાપો. ખમા દેવી ખમા.
નહીં. અને આજે હું કુવાસીના ગવાળાની માતા છું
બાય બાય.
હાચું માં હાચું.
કે કદાચ ભૂલ કરવા તો થઈ તો જઈશ છે અને કોઈ
ખમા માડી. બાય.
હાસુ માં
બાકી રાશિ કરવામાં તો કોઈ બાકી જ નહીં રાશિ.
ન માડી. ખમા ખમા માડી.
હાસુ હાસુ માં
પણ તારી માતા સોમુન ભેડી ઊભી રહી, તારી સધીના ભેડી ઊભી રહી અન
બાપો.
આ જે તમે બોલ કર્યો છે એ બોલ પૂરો પડશે ભરત.
હાચું માં.
ખમા ખમા માડી.
મારો સધીનો ભગવાન પૂરો પાડશે.
બાપો દેવી
પણ કદાચ મારો ભૂવક હું માતા હોય કે ના હોય, પંચાયત સધીની સાચી કરજો, નકર મને સધીને ગમતું.
ન માડી. ખરો ખરો માડી.
એ વચનનું પાલન કરજો પૂરું. એ વચન પૂરું પાલન કરજો.
હું કહું છું એવું નહીં કે મારો ભૂવો ભેગો છે, કદાચ હું માતા ભેગી હોય કે ના હોય, મારો ભૂવો ભેગો હોય કે ના હોય રા ભાઈ, પણ પંચાયત સાચી સધીની કરજો.
બાય બાય. બાપો બાપો.
અને સાચી પંચાયત ઘટશો તો મને સધીને ઘટશે નકર ઘટશે નહીં, નકર મારો અવળા કોટા કોઈ દાડો સીધા થવાના
ન માડી. ન માડી.
મારી એક
નહીં.
બાય બાય.
વેણ આલો ને મારો ભાઈ જે ગુનો છે આરે જ ગુનો મારો.
તારા હાથમાં વેણ નહીં આલવાનો, વધાવો પેલો આલવો. તું વેણ માગીશ પણ
બાપો બાપો.
તો બતાવો.
હું કહું છું મારે વધાવો આલવો છે, તું વેણ માગીશ હું અવળી કલમ આલું, પણ ગોડા તારો આશના નવ આલ્યા છે ને આશના પૂરી કરાવવા ના આવું મારું નોમ માતા ના કહેવરાય.
માડી માડી. બાપો બાપો.
હે, હું કહું છું શીખ નહીં નવું કહું છું,
ખમા ખમા માડી. બસ તારે ના વિશ્વાસ બેસી જાઓ.
એટલે વિશ્વાસ રાખો.
તારો બસ.
મારે વેણની જરૂર નહીં લ્યા, હું તો વધાવો બોલીશું.
બાપો બાપો.
ના ના, તમે તો મેં હારો માગ્યું કે મારો કીધું હારે જ ગુનો એમ.
એ રે ગુનો તો હવે વેણાવો તારા હાથમાં ભાઈ, અને એ આઠ જ થવા જોવે.
ખમા ખમા માડી.
હું કહું છું એ રે ગુનો હોય, શિયા ગુના છે તો મને ખબર છે, પણ તું ચો ધારીને બેઠો છે તને ખબર હશે.
બાપો બાપો.
ભરત, એના મનમાં હું ધારી છે મને ખબર નહીં, પણ ગુનો હું વળગી માતા પડી છું વેણ બનાવ.
બરોબર. છે આઠ
હે,
ખમા ખમા માડી.
આઠ છે.
ગુના વળગી પડીશું
બાય બાય.
કે હીરાભાઈ કોઈ હું ગોડી નહીં તો એમને તો કોઈને જઈને વળગી જવું.
ખમા ખમા માળી.
મારા સધીકને રોમ છે
હલાવતો નહીં
બાપુ બાપુ.
કે હીરોભાઈ વાટમાં હેડતા હોય હીરાભાઈને વળગી પડું એ માતા નહીં હું.
નતો માળી નતું.
હે, પણ હીરાભાઈ કદાચ મારું કોયડીનો કોટો કદાચ ખંચેરી નાખ્યો હોય,
ઓહો.
તો જ ભાઈ, તો જ.
હે, તો જ મને વળગવા વળગતા આવડે છે, હું એમને વળગતી
તો જ મારી કોટો વાગન નકર વાગન ને માં.
ખમા ખમા માળી.
નહીં. અને એમને ભરત કોઈ દાડો વળગતી નહીં. આ દુનિયા એમ કહેતી હશે કે જો મારી માતા જો હીરાભાઈ કોઈ દાડો માતા નરવી બેઠી
બાપુ.
નથી.
નહીં.
ખમા ખમા માળી.
પણ અળેવ ના કરતા,
હાસુ તો મારી.
અરે કરો તો એ જોડે વળગેલી છે.
અળેવ કરી તો
બાય બાય. માળી.
એ બોલ હવે શેટર પહેરો.
તમે મોનવી તો વળગતા વળગશો, હું ભરમ ભમર વંડું વળગું એ વળગ્યા વગર મને જપ થતી નહીં.
નતો માળી.
પણ અમૃતભાઈ
કાઢ્યા અને જો હું પહેરું દાડો ઉગ્યા હોય તો કે છે
બાય બાય.
આ સભા બોલો છો, આ સભામાં બેઠી છું, હે, તે મારો સધીનો જેતોનો ભગવાન
માળી.
હું કેવા ભરતભાઈ બોલ કોક.
કહે છે, અન મારો રોમ કહે છે.
ખમા ખમા દેવી.
પણ પરમણ બોલીશું તો પરમણ આલ્યા વગર ભરત રહ્યો નહીં. આવું હું માતા સધી જતભાઈ માતા કહું છું.
માડી માડી
માળી માળી.
પણ એક દાકુ
બાય.
મને સધીને મનાવી પડશે, મનાવી પડશે ને મનાવી પડશે.
મનાવી પડશે.
હાસુ માડી હાસુ
બાય બાય. સાચું.
પછી ભરત કોઈ જગ્યા એવી બાકી રાખી નહીં તને ફેરવ્યો ન હોય તને ન બતાવ્યું હોય ભાઈ. અને મેં સધી ટોપો થી જેટલો કીધો એટલો મેં કર્યો છું.
બાપુ બાપુ.
કરન માડી
હે, તું બોલ્યો છું એટલો હું માતા સધી કરી છે.
ખરું માળી. બોલ્યો. બાય. ખરું.
પણ તો સતાય જો કદાચ ભરત મારું પરમણ ના હચવાય હું માતા શું કરું પછી?
બાપુ બાપુ.
હે, હું
કોઈ નહીં
ખમા ખમા માળી.
ગરીબની માતા છું. હે, અન પરમણ ના હચવાય, મારું સધીનું પરમણ ના હચવાય મને માતાને ગમતું નહીં.
ખમા દેવી ખમા.
ગમે તે ભાઈ તમે જીવના આગળ પણ મારી એમની છે.
પણ દા ભરત જો સધી માતા કલમ હાલતી હોય અને વિયાના જ કહું સજીએ હું તો વધાવો નહીં કહેતી.
આટલું મારા પહેરીને આવ્યા તો કેટલું પહેર્યો
ખમા માળી ખમા.
હે, એ જ દહ બન હજી એમ કહું છું કે જો માતાને વળગી પડજો તો બનો બનશે, નકર
એ કાગળ એ જ ગરમ.
બાપુ બાપુ.
તમે દુનિયા ફરી વળશો તો કોઈ થવાનું નહીં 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 ને નહીં. તમે એક હજાર ભુવાઈ રાભે ફેરવી નાખજો, જ્યારથી હું સધી હમી નહીં થવું ત્યારથી અમૃતભાઈ એક કોટ એક બાલ કોઈનો હલવા નહીં જેવું હું માતા બોલું છું.
માળી માળી. બાય બાય. માય બાય.
રાકા રાકા
ખમા માળી ખમા.
રામ.
રાકા.
ખમા માળી. ભાઈ ચા મૂકો.